સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી. રાધનપુરના શેરગંજ કોણસેલા ગામમાં તંત્રની બેદરકારીનો જીવંત દાખલો સામે આવ્યો. પશુઓને દવા આપવા આવેલા ડોક્ટરની ગાડી ગામના કાદવ અને ગંદકીમાં ફસાઈ ગઈ હતી. અંતે ગ્રામજનોને ટ્રેક્ટરની મદદથી ગાડી બહાર ખેંચવી પડી. ગામના રસ્તાઓ કાદવ અને પાણીના ભરાવથી તળાવ જેવી હાલતમાં ફેરવાઈ ગયા છે. ગ્રામજનોનો આરોપ છે કે અનેક રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા કોઈ જ કાર્યવાહી કરાઈ નથી. પરિસ્થિતિને કારણે રોગચાળાનો ભય ફેલાયો છે અને લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. ફોટોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ડોક્ટરની ગાડી કાદવમાં ફસાઈ અને ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતાનો પુરાવો આપી રહી છે.